ચાલો ભાઈ, હરિહરનો સાથ પડી ગયો છે.
પૂનમ છે ને પૂનમની ટ્રાફિક તમે જોઈ શકો કેટલી ટ્રાફિક છે.
દરેક યાત્રિકો દર્શન કરી અને પ્રસાદ લેવા માટે આપના ભોજનશાળામાં પધારે.
તો આજે ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
બાપા સીતારામ.
તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, આજનો ટ્રાફિક કેટલું છે તે. આજે ખૂબ વધારે ટ્રાફિક છે રોજ કરતા. તો આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય. આજનો ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે, ખૂબ ખૂબ વધારે છે ટ્રાફિક. પૂનમ છે એટલા માટે લાગે છે દર્શન કરવામાં પણ માંડ માંડ વારો આવશે એવું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, આજનો નજારો જોઈ શકો ટ્રાફિકનો.
હાલીને આવ્યા તો તમે આયા જો હે અમારા ગામમાં.
ચાલો, તો પેલા છે આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવ દાદાના જોઈ શકો છો. પરમાર મહેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અત્યારે કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી અહીંથી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર, મંદિરના દર્શન કરાવું છું. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે, ખૂબ વધારે ટ્રાફિક છે. એટલે મને એમ છે આપણે બહારથી જ દર્શન કરવા જોઈશે દૂરથી, કેમ કે પૂનમ હોવાથી ટ્રાફિક વધારે છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સામે બાપાની પ્રસાદી પણ છે. તો ચાલો ધીમે ધીમે ગાંધી મંદિર જઈને ગાંધી મંદિરમાં દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી. આહિર શિવાની બાપા સીતારામ.
તો મિત્રો જોઈ શકો આજે પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન આપણે અત્યારે છે મિત્રો સમાધિ મંદિર ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, કેમ કે અત્યારે ટ્રાફિક વધારે છે એટલા માટે. તો આજના લાઈવ દર્શન ટ્રાફિકમાં જોઈ શકો દર્શન કરવામાં કેટલી લાઈન છે. ચાલો સમાધિ મંદિર જઈને સમાધિ મંદિરના દર્શન કરાવશું. ચાલો મિત્રો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. મિત્રો ટ્રાફિક જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે કે ખૂબ વધારે છે રોજ કરતા. બાબા સીતારામભાઈ જય શ્રી રામ. સમાધિ મંદિરમાં દર્શન કરવામાં પણ એટલું ટ્રાફિક છે મિત્રો, જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના દર્શન કરવામાં પણ ખૂબ વધારે ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન ચાલો નજીકથી થોડા દર્શન કરાવીએ. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
હવે એક ભાઈની હોન્ડાની ચાવી ખોવાની છે ભાઈ, જે કોઈ ને મળી આવે અહીંયા માઇક પાસે પહોંચાડી દેવા વિનંતી.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
ચાલો ભાઈ, હરિહરનો સાથ પડી ગયો છે. દરેક યાત્રિકો દર્શન કરે અને પ્રસાદ લેવા માટે આપના ભોજનશાળામાં પધારે.
જે મિત્રો નવા જોડાણ એમને જણાવો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
બાપા સીતારામ.
ચાલો આગળ જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. મિત્રો દર્શન કરવામાં ખૂબ ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જય શ્રી રામ. કાવ્ય શાહ બાપા સીતારામ. તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. આજના લાઈવ દર્શન લાઈવ લાઈવ કેલા વાગ્યા અને આજનો ટ્રાફિક જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા જોડાના એમને જણાવી દઈએ મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના ખૂબ વધારે ટ્રાફિક છે રોજ કરતા મિત્રો. તો યોગ્ય એવું રહેશે મિત્રો કે આપણે આડા દિવસે દર્શન કરાવીએ તો વધારે નિરાતે થઈ શકે. અત્યારે ટ્રાફિક પણ ખૂબ વધારે છે. તો જોઈ શકો આજનો ટ્રાફિક. ધ્યાન મંદિરના લાઈવ દર્શન, સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના.
જૈન મંદિરના લાઈવ દર્શન. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો આ વડ છે મિત્રો, વડમાં તમે ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું ઝડપથી, કેમ કે સેવકો હમણાં ના પાડશે, પહેલા ઝડપથી દર્શન કરાવી દઈ. તો વડની અંદર બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. કાંતિભાઈ પટેલ બાપસ્તરામ. આજે કાંતિભાઈ બગદાણા આવ્યા હતા, પણ હું થોડાક કામકાજમાં હતો એટલા માટે આપણે મુલાકાત ન થઈ શકી. નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે પૂનમ આવે ત્યારે આપણે મળશું. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે તે મિત્રો. પૂનમ હોવાથી આજે ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવશું. સુરેશભાઈ, તો મંદિર પણ જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો દર્શન કરવામાં તમે જોઈ શકો કેટલી લાંબી લાઈન છે. લાઈનમાં ઉભા રહો તો તમને અડધી કલાક જેવું તો એ જ દર્શન કરવામાં જોઈ શકો છો, ખૂબ મોટી લાઈન છે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો બધા મિત્રોને બાપસ્તરામ, મુકેશભાઈ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. જોઈ શકો દર્શન કરવામાં ખૂબ ખૂબ મોટી લાઈન છે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના, જ્યાં જોઈએ ત્યાં પબ્લિક જ દેખાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. ફરી જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ભાઈ, બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, તો આજની એટલે સુધી રાખીએ. ફરી પાછા આપણે સવારે સાત ને વીસ અથવા સાત ને ત્રીસ લાઈવમાં મળીશું. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજની એટલે સુધી રાખીએ. શુભ રાત્રિ અને લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ આભાર.